મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વરસાદ તબાહી મચાવશે, અંબાલાલે ઓગસ્ટની તારીખો માટે કરી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આ તારીખે વધશે. ઓગસ્ટમાં ભારે વરસાદની આગાહી સામે આવી છે. જી હા મિત્રો, આ મહિનાની શરૂઆતથી જ ગુજરાતમાં સૌરાષ્ટ્રને લઈને ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદની કહેર જોવા મળી રહી છે. ખાસ કરીને દરિયાકાંઠા વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી છે. જૂનાગઢથી લઈને પોરબંદર, દ્વારકા, સોમનાથ, અમરેલી સુધી વિસ્તારોમાં પાણી ભરી ગયા છે. જી હા મિત્રો, વાત કરીએ તો હવે આ બધાની વચ્ચે અંબાલાલ પટેલ પણ મોટી આગાહી કરી છે. ઓગસ્ટ મહિનાના અંતમાં ગુજરાતમાં ભારે વરસાદ ખાબકી શકે છે. ગુજરાતમાં જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે હાલમાં મહારાષ્ટ્ર અને ખાસ કરીને મુંબઈમાં તોફાની વરસાદ વરસી પડ્યા છે. આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી છે. આવામાં રાજ્યમાં આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં કેટલાક સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની આફત બનીને તૂટી પડશે. ઓગસ્ટના અંત સુધીમાં સપ્ટેમ્બરના શરૂઆતમાં વરસાદનું જોર વધવાની શક્યતા વ્યક્ત કરી છે. જેની સાથે ત્રણેય નદીઓમાં નવા નીર મળવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. અંબાલાલે સૌરાષ્ટ્રની સાથે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર જોવા મળશે તેવી શક્યતા વ્યક્ત કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.